અત્યારે નાના પાયે છે પચાસ લીટર. હવે પેલું લીંબોડી નાખો, પેલા ડબ્બામાં છે.
નિમાસ્ત્ર બનાવી રહ્યા છે.
એની અંદર નાખો.
લીંબોળી ક્રોસ કરેલી છે.
હમ હમ હમ.
આ અંદર ડબ્બો અંદર
અંદર
આ બહારનો.
હવે આગળ અઢી ત્રણ લીટર ગૌમૂત્ર
લઈ જાય નથી લઈને.
આમ આ ઓલા ઓલા મોટા મોટા છે ને છાણા, એ ઝીણો ભૂકો જ રવા દેવાનો. પછી પેલામાંથી વીસેક દસેક લીટર ગૌમૂત્ર. બસ. હવે છાણ નાખી દો. આમાં તો પેલો રહ્યો દંડો રહ્યો.
એ ઓલો દંડો લે.
દંડો લાવો લાંબો હે ને.
હા ભાઈ, ઈ આનો હાલ છે.
હાલશે તો કઈ
ગમે ગમે.
તો આપણે ખાલી સેમ્પલ.
હલાઈ નાખવાનું. આ છે આપણું નિમાસ્ત્ર તૈયાર થઈ ગયું. નિમાસ્ત્ર ચૂસિયા જીવાત માટે ખાસ કામ કરે છે. મોલોમસી છે, વ્હાઇટ ફ્લાય છે, થ્રિપ્સ છે, આ બધા માટે. અને ઝીણી ઈયળ નાની હશે એ પણ કંટ્રોલ કરી શકશે, પણ મોલોમસી માટે બેસ્ટ છે. એને વારંવાર યુઝ કરવાનો. મેં કીધું ને કે તમે એકવાર છંટકાવ કરશો એટલે એ ત્યાંથી ભાગી નહીં જાય કે તમારે એમને હયાતીમાં લાગશે પણ ખાવાનું બંધ કરી દેશે.
ઈ છે ઘન જીવામૃત ખાતર. આમાં મૂકેલું હોય ને સાણું મેળવેલું હોય ને. સાણિયું ખાતર ભેળું કરીને ગૌમૂત્ર નાખ્યું.
એટલે તમારે ધીમે ધીમે એક ઉપરા છાપરી બે ત્રણ સ્પ્રે આપી જ દેવાના. નિમાસ્ત્ર આખું સીધું જ વાપરવાનું છે.
હમ.
પાણી એકલું છે ને બસો લીટર એટલે એટલે ખાસ કરીને આ આપણે ખાસ ધ્યાન રાખવાનું છે.
હમ.
અને આપણે આ જે કંઈ એના અસ્ત્રો છે ને પ્રાકૃતિકમાં, આ સિદ્ધાંતો ખાસ ધ્યાન રાખવાનો કે એને એક બે વખત ઉપયોગ કરો ને ત્યારે જ એનો રિઝલ્ટ આવે.
સીધું ઉપયોગ કરો તો કેટલા પંપ જોઈએ એમ કહું?
એ તમારે એ પ્રમાણે બનાવવાનું. આ જો બસો લીટરમાં બનાવો એટલે બાર બાર પંપ થાય.
બાર બનાવો તો બહુ વધારે
હા
વધારે બનાવવાની પાંચસો
બનાવવું પડે ને.
હા
પાંચસો લીટર ટાંકો હોય ભરી
એટલે એમ નહીં તો બાર
હા,
દેવાય પછી.
પંપ છે એ આપણે
અમારે જો આ મોટામાં જ બનાવવાના છે હજાર
હા,
કેટલા વીઘામાં વહી
હજાર.
એટલે જ કહું,
જાય એમ?
હા,
પાંચસો સાતસો લીટર ટાંકો હોય તો
કે
એક એકરમાં તો એની રેન્જ છે ને તમારે. તમારે તમારે પાંચથી છ પંપ થયા ને એટલે તમારે બે એકરનું માપ છે આ બસો લીટરમાં.
પંપ ઓલો કરી દે, ઝીણું થોડુંક ડબલ હોય કરી દે.
એટલે તમારે જે જરૂરિયાત છે એ પ્રમાણે બનાવવાનું.
હા, એ પ્રમાણે.
કોઈને પચાસ વીઘા હોય તો પાંચસો લીટરમાં બનાવો, હજાર લીટરમાં બનાવો, એનું એ પ્રમાણે માપ કરી નાખવાનું. તમારે પેલું ડબલ કરવાનું લીંબોડીને, અને લીમડાના પાન લેતા હોય તો એનુંય ડબલ કરવાનું. ચારસો લીટર બનાવો તો સાઠ કિલોગ્રામ લીંબોડી લેવાની અથવા પચાસ કિલોગ્રામ લેવાની. પેલામાં પચીસ કિલોગ્રામ લીમડો લેવાનો.
ને ડબલ માલ નાખી દીધો ને પંપ આમાં અડધો કરીએ તો ન હાલે, બીજું પાછું પાણી મિક્સિંગ કરી દો.
ના, એ નો
અલગ જ કરે, અલગ જ વાસવું.
અલગ. પછી એ નહીં, તમે પાણી નાખો તો જે અંદર બેક્ટેરિયા છે ને એ કામ ન કરે, ત્યાં ડાયલેટ થઈ જાય ને પાણી પાણી વધારે આવી જાય પછી શું કામ?
તો વધારે. હા, એ તો બરાબર. આ તો બરોબર ટાંકાને એવું જોઈએ વધારે.
એટલે ત્યાં આપણે એને એટલે તો બે અડતાલીસ કલાક એટલે બે દિવસ તો એને એની પ્રક્રિયા થવા માટે તો એમાં રાખી મૂકવાનું છે. એટલે ડાયરેક્ટ અમુક વસ્તુ એવી છે ને તમારે એને જથ્થાબંધ બનાવીને ડાયરેક્ટલી યુઝ કરવાનું છે.